ઉધના વિસ્તારમાં આવેલા લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીઝમાં યુનિટનું બાંધકામ ચાલી રહ્યું છે ગતરોજ આ બાંધકામ કારખાનાનું ત્રીજા માળનો સ્લેબ ધારાશાયી થયો હતો ત્યારે આ ઘટનામાં કામ કરી રહેલા એક મજૂરનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું જ્યારે બે મજૂર ઇજાગ્રસ્ત થયા હતા જેમાં ઉધરા પોલીસે આ કારખાનાનું બાંધકામ કરનાર કોન્ટ્રાક્ટર અને કારખાનાના માલિક સામે સાપરાધ મનુષ્યવધનો ગુનો નોંધ્યો છે ઉધના પોલીસે કારખાનાના માલિક ભૂપેન્દ્ર ચેવલી અને બાંધકામ કરનાર કોન્ટ્રાક્ટર નિલેશ પરમારની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું હતું કે કારખાનાનું બાંધકામ ચાલી રહ્યું હતું તે સમયે સ્લેબ ધારાશાહી થવાની દુર્ઘટના બની હતી જેમાં ચાર મજૂરને ઈજા પહોંચી હતી જેમાંથી એક મજૂરને વધુ ઈજા પહોંચતા તેનું મોત નીપજ્યું હતું આ દુર્ઘટનામાં ઉધના પોલીસે આઈપીસી કલમ ત્રણસો મુજબનું કારખાના માલિક અને કારખાનાના માલિકે જેને કોન્ટ્રાક્ટ આપ્યો હતો તેની સામે ગુનો નોંધવામાં આવ્યો છે જેમાં પૂરતી કાળજી રાખવામાં આવી ન હતી અને બેદરકારી દાખવા બદલ કોન્ટ્રાક્ટર અને કારખાનાના માલિકની ધરપકડ કરી વધુ તપાસ કરવામાં આવી રહી છે સ્લેબ ધારાશાયી થવાની આ સમગ્ર ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી ફૂટેજમાં જોવા મળ્યું હતું કે એક બાઇક ચાલક રોડ પરથી પસાર થઈ રહ્યું છે અને ત્યાર જ અચાનક ધડામ દઈને નવનિર્મિત કારખાનાનો સ્લેબ રોડ પર જ પડે છે બાઇક ચાલક સહેજ માટે બચી જાય છે અને સ્લેબ સાથે બે મજૂરો ઊંધા માથે નીચે પટકાતા જોવા મળ્યા હતા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નારાયણ ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે એમાં એક પ્રિન્ટિંગ ખાતામાં જ્યાં કન્સ્ટ્રક્શનનું કામ ચાલતું હતું ત્યાં સ્લેબ પડી જતા ચાર મજૂરોને ઇન્જરી થઈ હતી જેમાંથી એકને ફેટલ ઇન્જરી થતા એ મજૂરનું મૃત્યુ થયું હતું જે અનુસંધાને પોલીસ ઉધના પોલીસ દ્વારા ત્રણસો ચારનો ગુનો નોંધવામાં આવેલો હતો આ બનાવમાં તત્કાલ જ્યારે બે લોકો ઇન્જર થયા હતા એ લોકોને તત્કાલ હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યા હતા ત્યારે બે લોકોને ત્યાં સ્થળ ઉપર જ બચાવી લેવામાં આવ્યા હતા જેમાં ફાયર વિભાગની ટીમે આવીને એ બંનેને રેસ્ક્યુ કર્યા હતા ઉપરાંત સ્થાનિક પોલીસ પણ તરત પહોંચી ગઈ હતી મેડિકલ ટીમ પણ બોલાવી લેવામાં આવી હતી અને જે લોકો ઇન્જર હતા એ લોકોને તત્કાલ પ્રાથમિક સારવાર પણ ત્યાં આપવામાં આવી હતી આ બનાવ અનુસંધાને જે ગુનો દાખલ કરવામાં આવ્યો છે એમાં આઈપીસી ધારા ત્રણસો ચાર વગેરે મુજબની કલમો ઉમેરી અને ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આ અનુસંધાને આજે જે સંચાર ખાતાના જે માલિક હતા પ્રિન્ટિંગ ખાતાના જેને ત્યાં કન્સ્ટ્રક્શન ચાલતું હતું કે જેણે આ કોન્ટ્રાક્ટ આપ્યો હતો એ અને જે કોન્ટ્રાક્ટર કે જેણે આ કોન્ટ્રાક્ટ લી અને જે કોઈ કોઈપણ જાતની દરકાર રાખ્યા વગર અને કોઈ પણ જાતની કાળજી રાખ્યા વગર આ કન્સ્ટ્રક્શનનું કામ કરતા હતા એ બંનેની આજે ધરપકડની થતી ચાલુ છે અત્યારે અમે જે તપાસ કરી રહ્યા છીએ એમાં જે બનાવ બાબતે શું શું ઘટના બની છે એમાં કોનો કોનો રોલ છે એની તપાસ ચાલી રહ્યા છે આ લોકોએ કોઈની પરમિશન લીધી હતી નહોતી લીધી અથવા આમાં અન્ય કોઈ આ લોકો સંડોવાયેલ છે એની તપાસ પોલીસ કરી રહેલ છે